તો ગોઠના હાવ હોય તો. આ તો મારા કાકા જોડે 5 રૂપિયા લઈને એનું રમવા લાવ્યો. હા ભગવાન, કેવું ચાલે કાકાજી? ના એવું બતાવ. આ કાકા કઈ જો અભી નહીં છે. હા, તારા કાકા કઈ જાય, તારા કાકા બોલાતા જાય. હું તો એવા બે હું મારા કાકાને બોલાવીને બેસી તો પેલા હોય બેસી જાજે. અનબોક્સિંગ કરી દેજે. હા, પેલું અનબોક્સિંગ કરી આવો.
આ મને છૂટું કાઢ.
કાઢીને એવું પોડામ દઉં. ઈ હે તારું ના ખોજ્યું. એ આટલા કોની તો ખોજ્યું, હું એ તો ખોઈ ગયો. એ કાકા લઈને આવ્યો, મારે હવે જવું પડશે.
પંખો બગડ્યો, હમો કરવા આલો. તે બોલ લે.
પેલા પેલા ભાઈ છોકરા માર્યો.
તારા તો બધા રોજ રોજ મારતા હોય હો. હું કરીને
માર્યો.
તારા તો બધા મારતા હોય એમ કે પેલા મને શું કરતો હતો ઈ કામ?
કશું નહીં, બેહી રહ્યો તો.
બેહીને તો કોઈ ના મારે.
લબ્બર લઈને આવ્યો તો લબ્બર બતાવીને કીધું તેમ માર્યો.
તો એને કયું માગવું પડે? અને કોને થાપો દીધી તને? હા?
મેં.
કોને?
પેલા ને.
કોને પણ નામ તો હશે એનું.
માનવ્યા એ.
એમનો છોકરો હતો એનો.
પેલા બાનો છોકરો હતો.
હેડી કર તું આ ઉપર તું મને હરખું કરી દે આ પંખો પેલા. તારા આખરે ઝઘડા હોય હે રોજના. હેડ આઈન કરે બધું હેડ હેડ તારે.
જતા જો ગાડી. કાકા કાકા, મને પેલા માર્યો.
કને લે આ?
કે મને મારું લઈ લીધું તું. જો છોકરાને મારું લઈ.
અને ચોય લઈને આવ્યો તું?
કાકા, એ કાકા મારો લે મને.
ઓય,
આયો આયો કાકા, મને મારતા નહીં.
બતાય હું શું લાયો બતાય.
લબ્બર લબ્બર.
હું લેવા લાયો? તું ભણવા જતું નહીં.
હવે જવું.
ચોય લાયો હારી?
હા, દુકાનેથી ત્યાં નહીં લાવું.
હમ. કેટલા વાળું?
25 વાળું.
ચોય લઈ ગયો તો પૈસા?
20 રૂપિયા ચોરી દીધા હતા.
ચોરી?
ના ના ના,
પૈસા ચોરી પૈસા?
નહીં જોવું.
આપતું નહીં આવા પૈસા પૈસા.
હા હા
હા, ચીવ પેલું ખેખલી એ રહ્યું લે.
હા હા, દોરી દોરી.
આ તો એકન કોબા ઉપર લીએ.
તો માં તૈરું તો આલો, માં તૈરું તો આલો.
પછી તું આ બાપુ બગડે તો બાર ગોમ ફફડે. હેડ
હું કહેતો હતો તો મને જાઉં, માં સાયકલ નહીં લાવવાની.
લે. હું આમ હેડ ને કોણામાં વાળી મોનો સાયકલ
ના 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 કાકા, રાડો રાડો.
હેડો.
હા, રાડો. આટલો બે આડો માં લબ્બર લઈ લીધું તું, તો ટાપુ મેળવી.
એ કેટલા તરફ?
આયો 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 આયો, દોરી.
તો ચાલે તો છોકરાને મારો
ચમ માર્યો છોકરાને? રોતો રોતો આવતો તો.
પોતે મારતો તો મને.
આ લબ્બર લા હેડ, ચો લઈ લીધું હેડ.
લબ્બર ઈ જોડે બે બે પડે.
એક જ છે, બીજું લા હેડ.
કાકા, હું ડરી જાઉં, તમે આલા
બે રબર હતા, એક લઈ ગયું ને. લાય લે એક રબર હેડ.
બતાવ.
પેલા એના કીધા ચાલો.
ઉભા રહો, મુખે ફી મને મેલવા દે, શાંતિ રાખ. લે ઉભો. યાર. નકર મારો હાલે શાંતિ રાખ, ઊભું રે.
શાંતિ રાખ લે.
એક જ છે, જુઓ જો.
કાકા, આ કાકા,
એ નહીં, ચો હા.
તૈન લાડો.
ઉભો રહે.
તૈન લાડો કાકા, કાકા, તૈન લાડો.
નહીં કશું, ચો હ.
બતાવું. નહીં, તૈન લાડો લે.
નહીં પણ ચો હ.
આ તો બીજું જ નહીં.
આ તો ગીજું જ નહીં.
આ બતાવ તમુ.
ચમ.
એ, મારા છોકરાને આલવાનો ને ખાધું
આખું લઈ લેજે, નકર મરી જા હમણાં હુકાઈ ગયેલી
આ તો મારા વગર ના રહો.
એ,
બીજું લબ્બર આજે છે લે.
ચાલો હોય ને આખું જાઓ આમ.
દવાઈ.
પકડ લે રબર લે.
એ, તું માર
મારો તમે.
મારે જો, એ, જો.
મિલે ને હમણાં એક. ચાલ, હેડે નહીં આવે.
હા, જો, મારે.
મોટાનું મોન રાખવાનું હોય એટલે. શું હતું? ચમ આઈ ગયા હતા? ઓય.
લબ્બર લીધું ને?
જન છોકરાને મારી નકર નાહી દે હોય ઉપાડી નાખી જાવ હોય.
એ, અરે, એ,
છોકરા ના શું તમે હાકા છો?
તમે આદુ અત્યારે.
તમે
તમે હું હશે?
હવે મિલે.
એ,
એ બાચુ.
મારી નાખ્યો તો.
એ,
વાર પૂરી કરી નાખો.
એ, જા, મારા છોકરા છોડે પેલા.
પછી જો આ બાપુ બગા તો બહાર
તમે માપા રહી જાઓ તમે અત્યારે.
શમશાનમાં હજુ કહું હું રવા દો.
કહું છું તમે હશો. જો
મમ્મી કહું હું.
અડવા.
સપી જો કહું હું.
જો તારે.
સપી લેજો ને કહો.
હજુ કહું લે.
પછી તો બાપુ બગા તો બહાર મોન ફફડાવાય તો ભાઈ.
તમે હા, હું તો સમજી હું એટલે.
તો હું એટલે મને
હું તો હટી પછી સમજુ.
કઈ જેલી રાખ માપમાં.
તું શેરડી, માપમાં રહેવાનું.
કઈ જેલી રાખ માપમાં ભાઈ. જો અમાર બંકો હક નહીં, ખાલી હક નહીં બંકો.
એ,
જો ખાલી આ પડે ખાવા વાળું જો ને, રોટલો ખાવા વાળું જો ખાલી.
આ જીરો તો યાર પાડો હોય એક જાતનો.
પાડો ના કર લે.
માપમાં.
માપમાં રહેવાનું. એ, એ, અરે,
છોકરાને તો નહીં કહેવાનું હો.
તમારે તો કોણ કરવા દે?
કાકા, કાકા, ઇંગલ આ ઇંગલ.
એટલે હું થયું સુરાજી?
એ.
એટલે છોકરાને મારે હે એટલે.
એ.
છોકરાને મારે એટલે હોય. છોકરાને ના અડો તમે. અને લાવો હેડો પેલા 25 રૂપિયા લાવો હેડો. એક કૈડાના 25 રૂપિયા. કેટલાનું કૈડું હતું?
25 રૂપિયા વાળું.
એક 25 રૂપિયા લાવો હેડો.
તમારે પેલા 1000 રૂપિયા દો, ઉછીને લઈ જતા.
તના હજાર.
ઉછીના લઈ જતા રે.
એ વળી ગયો હવે આપણો.
હું વળી ગયું? એ 25 25 નું એ એમાં 1000 રૂપિયા રે.
એ વળી ગયો હવે જા.
અંકલે આ કુદાના તારે.
પછી આ મેલા ને તો પછી આ પુષ્પા થઈ જાય પુષ્પા.
અત્યારે તમે મગજ અરે ઓય જો તારે.
એ.
લે, જા.
એ જતા રહો, જતા રહો.
અમે ના જઈએ.
લે જા કોઈ લે તું ડોલા દારૂ.
એ સુરી આવો સમજે લે. એ છોડો, એ એ.
શું હે એટલે?
એ એ.
હા. શું હે?
એ છોડો.
મગલાની મગની દાળ બનાવી મેલ દઈએ.
હા આય.
તમે જતા રહો, માર જેવું મને.
એ તમે વઈ જાઓ તમે.
વચ્ચે જતું રહે છે ને કે ઓબા ઉકળી જા હોય તો.
આરો આપણે તો બચ્ચા.
કાકા, આ દારૂ.
આરો તો બચ્ચા.
વચ્ચે હું લેવા આવ્યો?
વચ્ચે કરવા.
આ
એ તમે.
એ છોકરા કરો લે રે.
વચ્ચે કરવા.
તમે ખાલી જુઓ.
વચ્ચે કરવા.
પણ તેરી ઝલક અલગ.
વચ્ચે કરવા.
લે, હું તો છોડાવવા આવ્યો તો.
અમે બેઠા છોડાવ કરવા.
એ સોડાવા નહીં આવવાનું હોય.
હા, વાય નહીં આનું. છોડાવાનું છોડાવાનું, વાય છોડાવાનું.
મોટા
લો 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 લો, અમારે એક સાપ દીધી, અમારે નજીક નો.
હા.
બધો.
ખબર પડે થાપ છોકરાને
હવે તો મજા આવી જાય.
થાપ.
હાલો.
થાપ દેવાય છોકરા.
કાકા, કાકા, એ અમારે ખાતું.
વાર દો હેડો. તું એ દે લે.
એ તું બોલ સંદ્રા, ઓને દે. તું દે. તાર ભાઈ હારું.
બહુ ના.
ઓને લેવા તારા. મોટો ને મોટો.
લે હોય તારી હોય તો સમાધાન કરવા આયો તો હળવું પડ્યું મને ના આવે.
બોલ. હવે બાગતા નહીં અને 25 રૂપિયા.
કાકા, પછી.
લેડો હવે આપણે ઘરે તાર.
કાકા.
એ ભૂલી જવાનું હવે, વધારે રૂપિયા ભૂલી જવાનું.
હું જો
લેડો આપણે વચ્ચે ચાલુ.
હા, મારું જીલિયા.